નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરીએ છીએ. ફરી એક વખત આમ આદમી પાર્ટી નેતા ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થઈ ગયું છે. તમને બધાને ઘણી વખત એવું થશે કે ચૈતર વસાવા સાથે જ પોલીસને કેમ ઘર્ષણ થાય છે? કારણ કે ચૈતર વસાવા એક એવા ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના કે જનતાના નાના નાના પ્રશ્નોને લઈને પણ રોડ પર ઉતરી પડે છે. એકસો ને છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીને આપી છે. એકસો ને છપ્પન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે. એમાંનો એક પણ ધારાસભ્ય તમને જનતાના કામ માટે રોડ પર ઉતરીને આવ્યો હોય એવું બતાવો તમે. એ લોકો રોડ ઉપર નથી ઉતરતા, પોલીસ સાથે મગજમારી નથી થતી એમની. જે લોકો જનતાના કામ કરવા માટે રોડ ઉપર ઉતરે છે એવા જ લોકો સાથે પોલીસને ઘર્ષણ કેમ થાય છે? તો કે એ વિપક્ષના ધારાસભ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસો ક્યાંક ને ક્યાંક એમની વારંવાર અટકાયત કરતા હોય છે. ત્યારે આજે અહીંયા મામલો એવો છે કે આદિવાસી સમાજનો એક ખૂબ ખૂબ મોટો એવો તહેવાર ચાલી રહ્યો છે. મહારાષ્ટ્ર એમપી થી ગુજરાત તરફ આવતા જે એમના મોગીબાનું મોટામાં મોટું મંદિર છે, એમના દર્શને આવતા લોકોને રસ્તામાં પોલીસવાળા ગાડીઓ ઊભી રાખી અને હેરાન કરે છે. આવા સમાચાર ચૈતર વસાવાને મળ્યા. ચૈતર વસાવાને જેવા સમાચાર મળ્યા, ચૈતર વસાવા તરત જ એ સ્થળ ઉપર ગયા અને ત્યાર પછી પોલીસ સાથે શું માથાકૂટ થઈ છે જરા આપણે વિસ્તારથી જોઈએ દોસ્તો.
આવા દો ગાડી, આવા દો ભાઈ, આપણી ગાડી આવા દો. ના ના, એ રોકવા તો મારી ગાડી. તમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેતા હોય તારી વાત કરો. અહીંયા પાછળ પાછળ હું ગોળ મળે છે મારી પાછળ ઉભા રહેતા, તમારી ડ્યુટી કરો.
અહીંયા બધાને બોલાવીને અહીંયા અમે ધરણા પર બેસીએ તમને સંતોષ કરવા માટે. તો કેમ ભાઈ, કેમ રોકો છો? આપની એટલે આ કોની ગાડીઓ?
હલો,
જો ભાઈ, અમારી હાથે કોઈ અમારા અધિકાર છે, ગાડીઓ તમારે રોકવાની નહીં.
હા બોલ. હા
અરે વળીએ ને અમે વળીએ અમે થોડું બી. અરે છે અધિકાર તમારે મારી હાથે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવાની.
હા, હાલ પછી પછી કોલ કર ફરી વાર.
જે તમારે આપવાનું એ મને લેખીને આપો. મારે કોઈ તમારી સાથે જીભા જોડીની વાત નહીં કરવાની.
હાલ પછી પછી કોલ કર.
ના ના ના, તમારે મારી હાથે કોઈ જાતની વાત નહીં કરવાની.
ટોળા વળી વળીને ચેકપોસ્ટો
બંધ કરો તમે, કોઈ વાત નહીં. ગાડીઓ મૂકો ભાઈ.
હાલો.
હા, તે કોઈ પરમિશન ની અમને જરૂર નથી ભાઈ. રજૂઆત માટે અમારે અહીંયા સભા નથી કરવાની. અમને કોઈ પરમિશન ના, અમારે કોઈ તમારી પરમિશન ની જરૂર નથી. તમારી કોઈ પરમિશન ની મને જરૂર નથી. વાત બંધ કરો. હા, કઈ નહીં કરો. હું હું કાયદો તોડું છું, મારા પર એફઆઈઆર કરો. હા, કરી નાખો, બસ કરી નાખો. હા, કરી નાખો. તમે જાહેરનામાના ભંગની એફઆઈઆર કરી નાખો, બસ. હા, બસ કરો. હા, કરી નાખો, જાઓ. તમારી કાયદાની ભાષામાં જો અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો, જાઓ.
તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમે અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
અમે અમારા રીતે જતા હતા સાહેબ, બરાબર? તમે અમને અટકાવેલા છે.
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને. તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના ના,
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ પર બોલો, બોલો.
અમે તમને રોક્યા નથી, તમે
સારું, ચાલો બધા બેહો ગાડીઓમાં, ચાલો બેહો ગાડીમાં, રોકે નથી ને. ચાલો બેહો ભાઈ, બેહો. ચાલો પોતપોતા.
તો વારંવાર ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવે છે. આપણને એવું લાગે કે ચૈતર વસાવા ધારાસભ્ય છે જ નહીં. આ કોના ઈશારે પોલીસ વારંવાર ચૈતર વસાવાની અટકાયત કરે છે? ઘણી બધી વખત આપણને એમ થાય કે ચૈતર વસાવાના દરેક મુદ્દાઓ સાચા હોય છે, જનતા માટે લડતા હોય છે, પોતાના સમાજ માટે લડતા હોય છે, તો પણ પોલીસ એને શા માટે હેરાન કરે છે? પણ આ ભારતીય જનતા પાર્ટીનો ડર છે, એટલે વારંવાર પોલીસને આગળ કરી અને ચૈતર વસાવાની સાથે ઘર્ષણ થાય એવા હાલાત પેદા કરે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે જો અમે આ ચૈતર વસાવાને રોકશું નહીં, ગોપાલ ઇટાલિયાને રોકશું નહીં, તો કાલે સવારે એમનું વર્ચસ્વ ગુજરાતની અંદર વધશે, ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી તરફ વળશે, તો ભારતીય જનતા પાર્ટીના તો ખેલ ખતમ થઈ જશે. એટલે જ વારંવાર ચૈતર વસાવાની અટકાયત કરી એમના કામોને રોકી અને એમાં ખલેલ પાડવાની પૂરેપૂરી કોશિશ કરે છે, અને એ પણ પોલીસના ઈશારે. ભારતીય જનતા પાર્ટીની અંદર તો તાકાત છે નહીં, એટલે પોલીસને આગળ કરે છે. અને એમના એકસો છપ્પન ધારાસભ્યો છે એ તો એ એશો આરામથી એર કન્ડિશન વાળી ઓફિસમાં બેઠા છે. જનતાનું જે થવું હોય એ થાય, આપણને સીટ મળી ગઈ છે, દબાવીને બેઠા રહો પાંચ વર્ષ સુધી. આ એકસો ને છપ્પન ધારાસભ્ય આ જ કામ કરે છે. ત્યારે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી અને અટકાયત બાદ જે રીતે પોલીસ અને ચૈતર વસાવાની વચ્ચે ઘર્ષણ થયું, ચૈતર વસાવા ત્યાં સુધી બોલી ગયા કે મારા પર તમારે કેસ કરવો હોય, એફઆઈઆર કરવી હોય તો કરી દો, જાઓ. એટલે આવા હાલાત કોણ પેદા કરી રહ્યું છે? મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો તમારો શું મંતવ્ય છે આ વિડીયો જોયા પછી જરૂરથી જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. જય હિન્દ.